સહી કરો ભાઈ, આયા તમારી સહી કરો પેલા ડાબી બાજુ. જો તમારી સહી લખ્યું હોય, પરીક્ષાર્થીની સહી. હાલો. એને કે પારદર્શકતા શું છે લીટા બીજા નો હાલે હો ભાઈ, આ નો હાલે કે બોર્ડમાં ના પડે, સહી કરજો.
અમારી તક્ષશિલા સ્કૂલમાં બોર્ડની પરીક્ષા પ્રમાણે પદ્ધતિ પ્રમાણે પરીક્ષા લેવામાં આવી છે. જેમને હોલ ટિકિટ આપી, તેમાં અમારો ફોટો, પ્રિન્સિપાલની સહી, અમારી સહી કરાવી. પછી અમને બોર્ડની પરીક્ષાના પેપર આપ્યા. તેમાં પણ બોર્ડના આધારે કોડ નંબર, સીટ નંબર બધું લખીને અમારે બારકોડ સ્ટીકર અને ખાખી સ્ટીકર લગાવીને અમારા સ્કૂલમાં પરીક્ષા લેવામાં આવી, જેમાં અમનેથી અમારો ડર દૂર થયો છે.